પાલનપુર પાલિકાની સાધારણ સભામાં કોંગ્રેસ કોર્પોરેટરે અભદ્ર શબ્દોનો પ્રયોગ કરતા ચકચાર. મહિલા કોર્પોરેટરોની હાજરીમાં પણ અભદ્ર ભાષા વાપરી વિડીયો વાયરલ થતા કહ્યું, હું આવું કંઈ જ બોલ્યો જ નથી. પાલનપુર નગરપાલિકાની સાધારણ સભામાં કોંગ્રેસના કોર્પોરેટર અબરાર શેખે ઉગ્ર રજૂઆત કરી હતી. આ દરમિયાન તેમણે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો, જેના કારણે સભામાં ભારે હંગામો થયો હતો. સભામાં મહિલા કોર્પોરેટરો પણ હાજર હતી. નગરપાલિકાના વિપક્ષના કોર્પોરેટર અબરાર શેખે વિવિધ મુદ્દાઓને લઈને વિરોધ દર્શાવતા નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ સામે એજન્ડાની નકલો ફાડી નાખી હતી. તેમની રજૂઆત દરમિયાન અભદ્ર શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો હતો, જેના કારણે સભામાં તણાવ વધ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતા કોર્પોરેટર અબરાર શેખે પોતાનો લૂલો બચાવ કરતા કહ્યું હતું કે હું આવું કંઈ જ બોલ્યો જ નથી. આ ઘટના અંગે પાલનપુર નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકીએ જણાવ્યું હતું કે શહેરના વિકાસના કામો અને કર્મચારીઓના પડતર પ્રશ્નો પર ચર્ચા ચાલી રહી હતી, ત્યારે કોંગ્રેસના કોર્પોરેટરે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો. ભાષામાં અનેક મહિલા કોર્પોરેટરોની હાજરીમાં આવા શબ્દોનો પ્રયોગ નિંદનીય છે અને તે તેમના સંસ્કાર દર્શાવે છે.
એમાં મારો પ્રશ્ન હતો કે જે સ્વર્ણિમની બાર કરોડની ગ્રાન્ટ આવી છે એમાં તમે વોર્ડ નંબર ચારમાં કેટલી ગ્રાન્ટ ફાળવી છે? પણ પ્રમુખ, કારોબારી ચેરમેન, ઉપપ્રમુખે મને ચાર મહિના ફેરવ્યો છે અને આ લોકોએ એક રૂપિયાની ગ્રાન્ટ ફાળવી નથી, એટલે બોર્ડમાં આ લોકો બોલી ન શક્યા. એટલે એક બે ત્રણ રૂટીન પ્રમાણે જે આ લોકોની આદત પડેલી છે એ પ્રમાણે બોર્ડ પૂરું કરી અને મારા વોર્ડ નંબર ચારના તેર હજારની પ્રજાને આ લોકોએ અન્યાય કર્યો છે. આજે આ લોકોએ ભાજપ કોંગ્રેસ કરી છે અને આવું ભૂતકાળમાં ક્યારેય થયું નથી કે ગ્રાન્ટ આવે છે તો ગુજરાત સરકારની હોય છે, નહીં કે કમલમમાંથી ગ્રાન્ટ આવે છે કે આ લોકો મન ફાવે એમ વાપરે. પ્રજા બધાનો હક છે, પાલનપુરમાં પ્રજામાં રહેતા દોઢ લાખ જે પ્રજા છે, અગિયાર અગિયાર વોર્ડ લોકોનો હક છે કે એમનું કામ થયું નથી. અને આજે વોર્ડ નંબર ચાર કે આખો શહેરની વાત કરું તો રોડ ઉપર ખાડા નહીં, ખાડામાં રોડ ગોતવા પડે એવી પરિસ્થિતિ થઈ છે અત્યારે.
તમે આજે ચાલુ સભામાં અપશબ્દો બોલ્યા છે એવું વિડીયો અંદર સ્પષ્ટ દેખાય છે. શું એક ચૂંટાયેલા જનપ્રતિનિધિને આ શોભા આપે છે?
ના, હું આવું કંઈ બોલ્યો નથી.
વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે આપ અપશબ્દો બોલી રહ્યા છો.
ના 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 ના, એ કંઈ ભીડમાં તમે બીજું કંઈ સાંભળ્યું હશે.
નહીં, બધાએ સાંભળ્યું છે.
અને ના ના બધા એ લોકો બી કંઈ બોલતા હશે, તમને કંઈ મિસગાઈડ થઈ હશે. હું આવું કંઈ શબ્દોનું ઉચ્ચારણ કર્યું નથી મેં.
આજે પાલનપુર નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું અને જનરલ બોર્ડના અંદર અનેક ઘણા વિકાસના કામોથી લઈને કર્મચારીઓના પ્રશ્નો હતા, સાથે સાથે બીજા પણ અન્ય વિકાસના કામો હતા. પરંતુ આજે કંઈક કોંગ્રેસવાળાએ પોતે એમાંથી એમના એક કોર્પોરેટરે અભદ્ર ભાષાનો પણ ઉપયોગ કર્યો, જે યોગ્ય નથી. આ તો જનરલ બોર્ડ છે, જનરલ બોર્ડના અંદર બહેનો પણ હોય, લેડીસો હોય અને બીજા પણ મિત્રો હોય, મીડિયાના મિત્રો પણ હોય, પણ એમને આજે એમનું પોતાનું આ પ્રકારનું વર્તન બતાવીને એમના સંસ્કાર બતાવ્યા છે, એ યોગ્ય નથી. એને હું વખોડી કાઢું છું.